એ બેટા,
हाँ सर, लाइसेंस है।
કઈનો છું?
સર, પિલોદરા જનોડ બાલાસિનોર.
હેલ્મેટ નહીં.
સાહેબ, હેલ્મેટ है પણ પછી.
બસો આપી નીકળી જા, જા ચાલ. હજાર રૂપિયાની પાવતી છે.
હા સર, હા સર.
બસો રૂપિયા આપીને નીકળી જા. હાલ આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એક પોલીસકર્મી ઉઘરાણા કરી રહ્યો છે. પોલીસકર્મી એક બાઇક ચાલકને રોક્યો હતો, જેણે હેલ્મેટ પહેર્યું ન હોવાથી પોલીસકર્મીએ બાઇક ચાલકને કહ્યું હતું કે આમ તો હજાર રૂપિયાનો મેમો ફાટશે, પણ બસો રૂપિયા આપીને નીકળી જા. ત્યારે આ વાયરલ વીડિયો સામે આવતા સેવાલિયા પીઆઈ દ્વારા ઉઘરાણા કરતા પોલીસકર્મી પર શિક્ષાત્મક કાર્યવાહી કરવા અંગે ઉપરી અધિકારીને પત્ર લખવામાં આવ્યો છે. આ પોલીસકર્મી નિલેશ પાટીલ સેવાલિયા પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા, જેમણે સેવાલિયા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં અમદાવાદ ઇન્દોર હાઈવે પર બળેવિયા બ્રિજ પાસે હાઈવે પરથી પસાર થતા બાઇક ચાલકને હેલ્મેટ પહેર્યું ન હોવાથી બાઇક ચાલક પાસેથી બસો રૂપિયા પડાવ્યા હતા. ત્યારે આખરે વીડિયો વાયરલ થતા જ ખેડા એસપી દ્વારા કાર્યવાહીના ભાગરૂપે એએસઆઈ નિલેશ પાટીલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.